હોળીનો તહેવાર આવે ત્યારે ગુજરાતીઓમાં તેમજ દેશના દરેક નાગરિકોમાં અનોખો ઉત્સાહ જોવા મળતો હોય છે આ ઉમંગ બે હજાર ચોવીસની હોળીમાં અમદાવાદ શહેરમાં બહોળો કરવા માટે ધર્મરાજ ગ્રુપ અયોધ્યા વાલી હોલી આ થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં એકસાથે દસ હજારની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કરવા માટે જઈ રહ્યું છે અયોધ્યા વાલી હોલી થીમ પર એક અલગ જ સેટઅપ અયોધ્યા પરનો રહેશે જ્યાં અયોધ્યા ટેમ્પલ

ખાસ કરીને આપણા ગુજરાતની અંદર પ્રથમવાર એક વખત આવી થવા જઈ રહી છે જે અયોધ્યાની થીમ ઉપર ડેડિકેટ કરે છે અને આવો વિચાર આવો ને એ એક અદ્ભુત વિચાર છે અત્યારનું યુવા જનરેશન છે જે લોકો દર વર્ષે હોળી સેલિબ્રેટ કરે છે ધામધૂમથી દરેક અલગ અલગ પાર્ટી પ્લોટમાં સેલિબ્રેટ કરે છે ક્યાંક સેલિબ્રિટીઝને પણ બોલાવે છે ક્યારેક ફેમિલી ગેટ ટુગેધર પણ કરે છે પણ આ વર્ષે મારી સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત છે એક વિચાર આવો ને એક બહુ મહત્ત્વની વાત છે હોળી તો આપણે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને રંગોનો પણ તહેવાર છે પણ એક વસ્તુ કે અયોધ્યાની થીમ અને જાન્યુઆરી મંદિર જાન્યુઆરી મહિનાની અંદર હમણાં જ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આપણે ધામધૂમથી એ તહેવારને સેલિબ્રેટ કર્યો છે આમ તો જ્યારે રામજી ઘરે આવ્યા હતા ત્યારે દિવાળી સેલિબ્રેટ કરવામાં આવે છે પણ આ વખતે આપણા ગુજરાતની અંદર પ્રથમ વખત ધર્મરાજ ગ્રુપને એક નવો વિચાર આવ્યો કે આપણે અયોધ્યા હોળી કેમ સેલિબ્રેટ ના કરી તો એક ખૂબ સરસ મજાનો વિચાર છે અને પચીસમી તારીખે આ ઇવેન્ટ રાખવામાં આવી છે તો દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપ આવો પધારો અને ધૂળેટીનો લાભ લો રંગોનો તહેવાર છે જિંદગીની અંદર હંમેશા રંગો ભરીને રહો ખુશ મિજાજ રહો અને ખુશ રહો મારું નામ સોનલ નાયર છે હું એક એક્ટર મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ આપણે સૌ પ્રથમ હોળીકાની પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ હું પચીસમી માર્ચે જોડે ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે બધા બી અમારી સાથે જોડાવો જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ધર્મરાજ ગ્રુપ અને તમને બધાને વન્સ અગેન હેપી હોલી થેન્ક યુ સો મચ

અયોધ્યા થીમ બેઝ પૂરી હોલી રહેશે જેના માટે અયોધ્યા થીમ માટે આપણે એક થીમ પાર્ક બનાવીએ છીએ જે અયોધ્યા ઉપર પ્લાન કરેલું છે એ સિવાય આપણી જે ઇવેન્ટ છે એમાં ટોટલ ફિફ્ટી પ્લસ આર્ટિસ્ટ રહેશે જેમાં રેઇન ડાન્સ ફોમ ડાન્સ આઈસ બસ આ બધી જ અલગ અલગ વસ્તુઓનું પ્લાનિંગ કરેલું છે આપણે અમદાવાદવાસીઓને ફર્સ્ટ ટાઈમ આપણે આ રીતની કોઈ હોલીનું આયોજન કર્યું છે જેમાં અયોધ્યા થીમ હશે કે અયોધ્યાને લગતું કંઈક કામ હશે સવારે નવ વાગે સ્ટાર્ટ થશે સાંજે પાંચ વાગે પૂરી થશે જેમાં ટોટલી આપણે ઇન્ટરનેશનલ ડીજે ઇન્ડિયાના ટોપના ડીજે એન્ડ ડીજે બેઝ બેન્ડ આ બધું જ વસ્તુ આપણે અંદર ઇન્ક્લુડ કરેલું છે